નમસ્કાર મિત્રો, Gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. લાઠી નગર સેવા સદન, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી, વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. અગિયાર માસના હંગામી ધોરણે કરાર આધારિત જગ્યા ભરવાની જાહેરાત આપવામાં આવી છે. સ્વચ્છ ભારત Mission Urban two point zero Gujarat અંતર્ગત લાઠી નગરપાલિકા ખાતે સિટી મેનેજર એસડબ્લ્યુએમની એક જગ્યા અગિયાર માસના કરાર આધારિત નીચે મુજબની વિગતે નિમણૂક કરવાની થાય છે. આ જગ્યા ઉપર નિમણૂક મેળવવા લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ જાહેરાત થયેથી નીચે જણાવેલ તારીખ અને સમયે લાઠી નગરપાલિકા, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી ખાતે રૂબરૂ અરજી તથા જરૂરી શૈક્ષણિક લાયકાત, અનુભવ અંગેના પ્રમાણપત્રો તેમજ અન્ય આધાર પુરાવાની અસલ તથા સ્વપ્રમાણિત નકલો સાથે સ્વખર્ચે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવા જણાવવામાં આવે છે. હોદ્દાનું નામ છે સિટી મેનેજર, સંખ્યા છે એક. શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો B E BTech environment, B E BTech civil, M E MTech environment, M E MTech civil. અનુભવ છે એક વર્ષ, ડિગ્રી મેળવ્યા બાદનો રહેશે. પગાર ધોરણની વાત કરીએ તો માસિક ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવશે. વોક ઇન ઇન્ટરવ્યૂ સમય અને તારીખ આ ખાસ નોંધી લેજો. તારીખ છે સાત ત્રણ બે હજાર ચોવીસ, સવારના અગિયાર કલાકે ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. આ વીડિયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો.